નમસ્કાર, Gujarat Opinion news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો નવસારીના દુધિયા તળાવ વિસ્તારોમાં રહેતા કેટલાક શ્રમિકો 25 વર્ષથી અહીં વસવાટ કરે છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા તેઓને પતરાવાળા ઘર બનાવી આપવાને બદલે સ્લેબવાળા ઘર બનાવી આપવાના બહાને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનું શ્રમિકો જણાવી રહ્યા છે. શ્રમિકોના જણાવ્યા મુજબ સ્લેબવાળા મકાન બનાવી આપવાની વાત કરી હવે તેમને અન્યત્ર ખસેડવાની તૈયારી ચાલી રહી છે, જેને લઈ નવી વસાહતના શ્રમિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી એક જ સ્થળે વસવાટ કરતા શ્રમિકો માટે ફરી સ્થળાંતર કરવું અશક્ય અને અયોગ્ય હોવાનું તેઓ જણાવી રહ્યા છે. આ મુદ્દે પોતાની વ્યથા રજૂ કરવા માટે નવી વસાહતના શ્રમિકો આજે નવસારી મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. જો કે દુર્ભાગ્યવશ મ્યુનિસિપલ કમિશનર, નાયબ મ્યુનિસિપલ કમિશનર સહિતનો કોઈપણ જવાબદાર અધિકારી હાજર ન મળતા શ્રમિકોમાં વધુ નારાજગી ફેલાઈ હતી. અધિકારીઓને ગેરહાજરીના કારણે તેમની રજૂઆત સ્વીકારવામાં ન આવતા શ્રમિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. શ્રમિકોએ ચેતવણી આપતા જણાવ્યું કે જો તેમની માંગણીઓ પર યોગ્ય ધ્યાન નહીં આપવામાં આવે તો આવતીકાલે ફરી એક વખત નવસારી મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં આવી રજૂઆત કરશે. સાથે સાથે તેમણે ન્યાયની માંગ સાથે સ્થળાંતરનો નિર્ણય રદ કરવાની માંગ ઉઠાવી હતી.
મારું નામ આદિલ હસન શાહ. અમે વોર્ડ નંબર 13ના નવી વસાહત વિસ્તારમાંથી આવીએ છીએ. અમારે ત્યાં 8 દિવસ અગાઉ કોર્પોરેશનથી આવેલા આ આઠેક અધિકારીઓ આવાસના ફોર્મ ભરી ગયા હતા. એ અમને માહિતી નહીં હતી કે આ આવાસના ફોર્મ છે. એ લોકોએ આવીને એવું કીધું કે વસ્તી ગણતરીના ને એક સર્વે મુજબ એક ફોર્મ ભરતા છે. તો આવીને બધાને ફોર્મ ભરી ગયા. પછી અમારા આગેવાનોએ આ માહિતી નીકાળી તો અમને માહિતી એવું મળ્યું છે કે આ આવાસના ફ્લેટના ફોર્મો છે. તો આજે અમે રજૂઆત કરવા આવ્યા કે તમે જૂઠું બોલીને કેમ આ ફોર્મ ભરી ગયા છે? તો એના માટે અમે અમારા વસ્તીના ઘણા પ્રશ્નો બી લઈને આવેલા હતા કે ડ્રેનેજના, પાણીના છે, રોડના છે ને એની સાથે આ મુદ્દો બી હતો. તો અમે આખી વસાહતના લોકો અહીંયા ભેગા થઈને આવ્યા તો અમે જોયું કે મહાનગરપાલિકામાં જ્યારે રજૂઆત કરવા પ્રજા આવે તો મહાનગરપાલિકાની અધિકારી પણ નથી, કમિશનર સાહેબ પણ નથી, ડેપ્યુટી કમિશનર સાહેબ પણ નથી, કોઈ અધિકારી અમને અહીંયા મળ્યો નથી. આખી મહાનગરપાલિકા ખાલી છે. તો હવે અમે આ પ્રશ્નોને લઈને કઈ જગ્યા પર જઈએ? તો એના માટે હવે અમે વિચાર્યું છે કે કાલે પણ અમે અહીંયા મહાનગરપાલિકા પર ભેગા થવાના છે અમારા આ પ્રશ્નોને લઈને. તો અમારી વિનંતી છે કે અમને કાલે કમિશનર સાહેબ થોડુંક સમય આપીને અમારાથી મુલાકાત કરે ને અમારા આ પ્રશ્નોનો નિરાકરણ લાવે.
હવે અમારી સમસ્યા એવી છે કે અમે અહીંયા દુધિયા તળાવ રહેતા હતા, 25 વર્ષ થઈ ગયા અમારે બદલાવાના. તો જ્યારે અમને બદલાયા ત્યારે પિયુષભાઈ દેસાઈ, પછી સીડી પટેલ, મંગુભાઈ ધારાસભ્ય, પછી આરસી પટેલ, એવા મોટા મોટા માણસો ભેગા થઈને મિટિંગ કરીને કાશીરામ રાણા, આપણે વાટર પંપ પાસે દુધિયા તળાવ પાસે મિટિંગ હતી, તો પિયુષભાઈએ એવું કીધું હતું કે તમને એક જ વાર બદલાવવામાં આવશે, બાર બાર બદલાવવામાં નહીં આવે. શું તમને એક જ વાર બદલાવવામાં આવશે, બાર બાર બદલાવવા નહીં આવે. પણ તમે આ પાણીની સમસ્યા છે તો અમારા પર બધાના નવસારી પર દયા કરીને તમે ઝુંપડપટ્ટી બદલાવો. તો અમે એમના કહેવાથી રાજી થઈને અમે બદલી ગયા. અને અમે 25 વર્ષથી ત્યાં કેટલું દુઃખ વેઠ્યું છે અને કેવી રીતે અમે મોટા ભાઈ રહી છીએ એ તો અમારું દિલ જાણે છે. જ્યારે અમને બદલાણા ત્યારે અમારા ઘરમાં મોટા મોટા સાપ ફરતા હતા અને એ સાપ કાપડિયા સાહેબ ચીફ સાહેબ હતા ત્યારે અમે ટેબલ ઉપર બી મેકેલો હતો સાપ. ત્યારે અમારા તાબડતોડ મીટર લગાયા હતા. એક મીટર 10 રૂપિયામાં મેકાયેલું છે. મંગુભાઈ ધારાસભ્ય, પિયુષભાઈએ, અશ્વિન ગાંધીએ અમારા બહુ મારા કામ કર્યા છે.
અહીંયા આયા છો, સમસ્યા શું છે?
હા, હવે અહીંયા આવ્યા છીએ, સમસ્યા એવી છે કે એ લોકો ફોર્મ ભરવા આવ્યા, અમને કે તમને પતરાવાળા છે તો સલેબવાળા ભરી આપી. એક જ્યોતિબેન કરીને છે અને એક શર્મિલાબેન કરીને છે, બે બેન, ત્રણ જેન્ટ્સ અને ત્રણ લેડીઝ હતી. અને એવું કીધું કે પતરાવાળા છે તો તમને સલેબવાળા બનાવી આપશું. અમને કોઈ આવાસની વાત જ નથી કરી સાહેબ. અને આવી રીતે અમને ગુંગરા બનાવીને ફોર્મ ભરીને આ લોકો જતા રહ્યા. અને 2 દિવસ થયા તો વાત બહાર પડી કે ભાઈ તમને આવાસમાં આપવામાં આવશે. તો અમે કઈ જવા માંગતા નથી. આ જો પબ્લિક નવી વસાવટની. અને જ્યારે અમને બદલાયા ત્યારે પંડિત દીનદયાળ નગરનું બોર્ડ લાગેલું છે, સુરત શેઠે લગાવેલું છે. સુરત શેઠ ચીફ ઓફિસર હતા અને એમનું ચાલતું હતું. શું અમારી માંગ?
માંગ શું છે મુખ્ય તમારી?
અમારે ત્યાં જ રહેવું છે અને ત્યાં જ અમને પતરાવાળા રહેતા છે ને સલેબવાળા નહીં બનાવતો ચાલશે, પણ અમારે ત્યાં જ રહેવાનું છે સાહેબ. અને તમને અમારી પર દયા આવતી હોય તો 42 ઘર મેં પાસ કરાવીને બનાવ્યા છે સલેબવાળા, તો પૂરા બનાવી દો. તમને દયા આવતી હોય તો નગરપાલિકાને.